આદિવાસી સંસ્કૃતિમાં વિજ્ઞાન અને પર્યાવરણ જાળવણીના પાસાઓ વણાયેલા છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોર પોરિયા ગુજરાત વિધાનસભાના નાયબ દંડકશ્રી વિજયભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ આર્ટ્સ અને કોમર્સ કોલેજ વ્યારા ખાતે આદિવાસી સંસ્કૃતિ અને વિધિવિધાન વિષયક રાષ્ટ્રીય સેમિનાર સંપન્ન હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોર સી પોરિયા અને ગુજરાત વિધાનસભાના નાયબ દંડકશ્રી વિજયભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં દાબુ કેળવણી મંડળ સંચાલિત વ્યારાની આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખાતે એક દિવસીય નેશનલ સેમિનાર યોજાયો હતો આ પ્રસંગે કુલપતિશ્રી ડોક્ટર પોરિયાએ જણાવ્યું કે આદિવાસી સમાજની જીવનશૈલી સંપૂર્ણપણે પ્રકૃતિ સાથે જોડાયેલી છે તેમની પરંપરાઓમાં વિજ્ઞાન અને પર્યાવરણ જાળવણીના અનેક ગહન પાસાઓ સમાયેલા છે આવા સેમિનાર દ્વારા વિદ્યાર્થીઓ અને સંશોધકોમાં આદિવાસી વારસા પ્રત્યે જાગૃતિ આવશે જેનાથી નવી પેઢી આ ભાવ્ય સાંસ્કૃતિક વારસાને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સમજતી થશે એ પરંપરાગત સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિ માટેના જો શ્રેષ્ઠ ઉદાહરણ હોય અત્યારે ત્યાં જે હાફ પેન્ટ પહેરીને શહેરમાં રખડતો છોકરો છે એની સાથે અહીંયા ધોતી પહેરીને અધ્યાપક બેસી શકે છે એક અધ્યાપક તરીકે આદિવાસી સમાજનું જે પ્રતિબિંબ અહીંયા રજૂ કરી શકે છે એ એ યુવાનોએ સ્વીકારવા જેવું છે નોલેજ કોન્સોર્ટિયમ ઓફ ગુજરાત અને આરયુએસએના સંયુક્ત ઉપક્રમે ભારતીય જ્ઞાન પરંપરા દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજના વિધિવિધાન અને સંસ્કૃતિ વિષયક સેમિનારને સંબોધતા વધુમાં ડોક્ટર પોરિયાએ ઉમેર્યું કે આદિવાસી વાદ્યશૈલી નૃત્ય અને ચિત્રકલા અત્યંત અનોખી છે ખાસ કરીને વારલી ચિત્રકલા આદિવાસી સંસ્કૃતિમાં રહેલી ગણિત અને ભૂમિતિ પ્રત્યેની પ્રાચીન તેમજ ઊંડી સમજનો જ્વલંત પુરાવો છે પ્રકૃતિ પ્રેમી આદિવાસીઓના દરેક ચિત્રમાં કુદરત પ્રત્યેનું સન્માન અને તેના જતનનો સંદેશ સ્પષ્ટપણે ઝળકે છે આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના નાયબ દંડકશ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું કે દક્ષિણ ગુજરાતની ઓળખ તેની આદિવાસી અસ્મિતા સાથે જોડાયેલી છે ક્રાંતિર થઈ ગયા કોના માટે આપણા માટે જળ જંગલ જમીન માટે લડતા લડતા એમને છે ને આદિવાસી સમાજ માટે બલિદાન આપ્યું એટલે આપણા આદિવાસી સમાજના દરેક લોકોએ એ યાદ કરવા જોઈએ બીરસા મુંડા ભગવાનને યાદ કરવા જોઈએ રાણી દુર્ગાવતીને યાદ કરવા જોઈએ તાત્યા ત્યાં ભીલને યાદ કરવા જોઈએ અનેક એવા આપણા ગોવિંદ ગુરુ જે આપણા ખૂબ મોટા એ થઈ ગયા આંદોલનકારી એવા ગોવિંદ ગુરુને યાદ કરવા એવા એવા ઇતિહાસને ઉજાગર કરવા માટે આવા સેમિનારની ખૂબ જરૂર છે ખરેખર અને બધા જ લોકોને સ્વાભિમાન હોવો જોઈએ કારણ કે આપણો જે વારસો છે ને એ ખૂબ મોટો વારસો છે ખૂબ મોટો ઇતિહાસ છે અહીંયા આપણે જોઈએ છે કે ભગવાન બિરસા મુંડા એ ખૂબ મોટા ક્રાંતિવાર ક્રાંતિવીર થઈ ગયા એ કોના માટે આપણા માટે જળ જંગલ જમીન માટે લડતા લડતા એમને છે ને આ આદિવાસી સમાજ માટે બલિદાન આપ્યું એટલે આપણા આદિવાસી સમાજના દરેક લોકોએ યાદ કરવા જોઈએ બિરસા મુંડા ભગવાનને યાદ કરવા જોઈએ રાણી દુર્ગાવતીને યાદ કરવા જોઈએ તાત્યા ત્યાં ભીલને યાદ કરવા જોઈએ અનેક એવા આપણા ગોવિંદ ગુરુ જે આપણા ખૂબ મોટા એ થઈ ગયા આંદોલનકારી એવા ગોવિંદ ગુરુને યાદ કરા એવા એવા ઇતિહાસને ઉજાગર કરવા માટે આવા સેમિનારને ખૂબ જરૂર છે ખરેખર અને બધા જ લોકોને સ્વાભિમાન હોવો જોઈએ કારણ કે આપણો જે વારસો છે ને એ ખૂબ મોટો વારસો છે ખૂબ મોટો ઇતિહાસ છે અહીંયા આપણે જોઈએ છે કે ભગવાન બિરસા મુંડા એ ખૂબ મોટા ક્રાંતિવાર ક્રાંતિવીર થઈ ગયા એ કોના માટે આપણા

ખરેખર અને બધા જ લોકોને સ્વાભિમાન હોવો જોઈએ કારણ કે આપણો જે વારસો છે ને એ ખૂબ મોટો વારસો છે ખૂબ મોટો ઇતિહાસ છે અહીંયા આપણે જોઈએ છે કે ભગવાન બિરસા મુંડા એ ખૂબ મોટા ક્રાંતિવાર ક્રાંતિવીર થઈ ગયા એ કોના માટે આપણા માટે જળ જંગલ જમીન માટે લડતા લડતા એમને છે ને આ આદિવાસી સમાજ માટે બલિદાન આપ્યું એટલે આપણા આદિવાસી સમાજના દરેક લોકોએ યાદ કરવા જોઈએ બિરસા મુંડા ભગવાનને યાદ કરવા જોઈએ રાણી દુર્ગાવતીને યાદ કરવા જોઈએ તાત્યા ભિલને યાદ કરવા જોઈએ અનેક એવા આપણા ગોવિંદ ગુરુ જે આપણા ખૂબ મોટા એ થઈ ગયા આંદોલનકારી એવા ગોવિંદ ગુરુને યાદ કરવા એવા એવા ઇતિહાસને ઉજાગર કરવા આદિવાસી સમાજની પરંપરાગત વિધિઓ અને રીત રિવાજો માત્ર ધાર્મિક માન્યતાઓ નથી પરંતુ તે સામાજિક એકતાનું પ્રતીક છે કાર્યક્રમના પ્રારંભે મહાનુભાવોએ વાંસ આધારિત કલાત્મક ચીજવસ્તુઓ બનાવતી કોટવાડિયા સમાજની બહેનોના સ્ટોલની મુલાકાત લઈને હસ્તકલાની પ્રશંસા કરી પ્રોત્સાહિત કર્યા હતા